સાંસદ ખેલ સ્પર્ધા સમાપન સમારોહ. આણંદના બાકરોલ સરદાર પટેલ યુનિવર્સિટી ઞ્રાઉન્ડ ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ સમાપન સમારોહ યોજાયો. આણંદ સાંસદ ખેલ સ્પર્ધા ગત રોજ પ્રારંભ કરાયો હતો, જેમાં જિલ્લાના નાના મોટા બાળકો, ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં જુદી જુદી રમતો કબડ્ડી, કરાટે, ખોખો, રસ્સાખેંચ જેવી રમતોમાં ભાગ લીધો હતો. આ ખેલ સ્પર્ધામાં વિજેતા ટીમને અને રનર્સ અપ ટીમોને મહેમાનો દ્વારા સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમાપન સમારોહમાં આણંદના સાંસદ સભ્ય મિતેશ પટેલ, કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, રાજ્યમંત્રી કમલેશભાઈ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નિરંજનભાઈ પટેલ, ગુજરાતી કલાકાર મનોજ જોશી, ભારતીય જનતા પાર્ટી સંગઠનના હોદ્દેદારો, મોટી સંખ્યામાં આવેલ ખેલાડીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ સાથે સ્વાગતનો દોર આપણે ચાલુ કરીશું.
પથિકભાઈ, મહામંત્રી સુનિલભાઈ, અમૂલ ડેરીના વાઇસ ચેરમેન કાંતિભાઈ.
સાંસદ ખેલ સ્પર્ધામાં જનમેદનીમાં આ તાળીનો ગડગડાટ મોદી સાહેબને સંભળાય એવી તાળી. આ સાથે હું તળપદા આરતીબેનને વિનંતી સ્વાગત તેમની ખેલ સ્પર્ધાની આ કોર ટીમ છે, જેમના દ્વારા આ સ્વાગત. ઈશિતાબેનને હું અત્રે વિનંતી કરીશ. માનનીય સાહેબ આપણી વચ્ચે અભિનેતા, ખૂબ જાણીતો ચહેરો આપણી વચ્ચે પધાર્યા છે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે.
ટીમ અને જેમને સાંસદ ખેલ સ્પર્ધામાં ભાગ લીધો છે એવા સર્વ ખેલાડી.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશનું નેતૃત્વ લીધું ત્યાર પછી દરેક ક્ષેત્રમાં દેશ જ્યારે આગળ વધતો હોય ત્યારે સ્પોર્ટ્સમાં પણ દેશ આગળ વધે. બે હજાર ત્રીસ અને બે હજાર છત્રીસ, આપણને સૌને ખબર છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ગેમ પણ આપણા ભારત દેશમાં આવી રહી છે, ત્યારે દરેક ખેલાડીઓને એક પ્લેટફોર્મ મળે, જેને જે રમતમાં ઇન્ટરેસ્ટ હોય એ ખેલાડી આગળ આવે, નેશનલ લેવલ પર જાય, ઇન્ટરનેશનલ લેવલ પર જાય અને ઓલિમ્પિક જ્યારે આવેલી છે ત્યારે ઓલિમ્પિક લેવલ સુધી ભારત દેશનો ખેલાડી જાય એવા જ્યારે પ્રયત્ન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરતા હોય ત્યારે મેં પણ એક પ્રયત્ન કર્યો છે. ચાર વર્ષથી સાંસદ ખેલ સ્પર્ધા આણંદમાં હું રમાડી રહ્યો છું અને આજે બે હજાર પચીસ સાંસદ ખેલ પર સ્પર્ધાનું સમાપન છે અને આ સમાપનમાં જેટલા પણ ખેલાડીઓએ ભાગ લીધેલો હતો અને જેમનો વિનર્સ અને રનર્સ અપ ટીમ થઈ છે, બધાને એવોર્ડ અને પ્રમાણપત્રથી એમને સન્માનિત કરવાના છે. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી આદરણીય રમણભાઈ સોલંકીજી, આપણા રાજ્ય કક્ષાના મંત્રી આદરણીય કમલેશભાઈ પટેલ, આપણા પ્રભારી મંત્રી સંજયભાઈ મહિડાજી, આપણા પ્રમુખ જિલ્લાના પ્રમુખ સંજયભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ પદાધિકારી આવી રહ્યા છે અને આજે આ સન્માનનો કાર્યક્રમ ખેલાડીઓનો અને અઘોરી મ્યુઝિક જે યંગ અત્યારના ખેલાડીઓ છે એમને જે ગમે છે, આ પહેલીવાર આ રીતનો કાર્યક્રમ આણંદ જિલ્લામાં રાખવામાં આવ્યો છે. આ મ્યુઝિકથી ઘણા બધા મેસેજ પણ યંગ બ્લડને, યંગ જે યુવા છે એમને પણ જશે, ખેલાડીઓને પણ એક પ્લેટફોર્મ મળ્યું છે અને ખેલાડીઓ પણ આગળ આવે એવા પ્રયત્નો એક સાંસદ તરીકે મેં કરવામાં મારા મારાથી કરવામાં આવે છે. મારી સાથે આ કાર્યક્રમ સફળ બનાવવામાં ઘણા બધા આણંદના પણ પદાધિકારી છે, જિજ્ઞેશભાઈ છે, બુધાભાઈ છે, ઘણી મારી ટીમ પણ છે, મારી સાંસદની પણ ટીમ છે. દરેકે આમાં સફળ બનાવવા માટે જે પ્રયત્ન કર્યા સૌનો દિલથી આભાર માનું છું. અને ખેલાડીઓ કે જેમણે આ સાંસદ ખેલ સ્પર્ધામાં ભાગ લીધો છે, આણંદ જિલ્લાના દરેક તાલુકામાંથી આવેલા છે, દરેક તાલુકામાં પણ આ રીતની ગેમ રમાડવામાં આવી હતી, તાલુકામાં પણ ખૂબ મોટો ઉત્સાહ હતો ખેલાડીઓને. દરેકનો દિલથી આભાર માનું છું અને આ રીતની ગેમ સાંસદ ખેલ સ્પર્ધા દરેક આવતા વર્ષે પણ રમાડવામાં આવશે, દરેક ખેલાડીઓ આમાં ભાગ લે એ રીતની હું ફરીથી વિનંતી કરી રહ્યો છું.